ખોડિયારમાં સીતારામ બધાયની. જો બધાય આ મારા વિડિયાની વાર્તા જોતા હે કે વિડીયો હમણાં ઉતાર્યો નથી, પણ જો મારે હાહુ ઓફ થઈ ગયા હતા ને વિડીયો ઉતારવાનો વારો નથી આવ્યો. આપણે ઉતારાય નહીં ને એટલા દીતા વિડીયો, પણ પાછું કામ કહેવાનો ટાઈમ ન મળે આપણે વિડીયો ઉતારે ને કે હમણાં વિડીયો નહીં અમારો આવે. કામ અમે છે ને દવાખાને ઉતાર પાછા પાંચ દીધા જો દવાખાને રહ્યા ને પાછું કામ આપણાથી વિડીયો ના ઉતારે ને ત્યાં કઈ મેલાય નહીં, ખબર પડે આપણી. કાયમ બધાય બિચારા મેસેજમાં પૂછે કે તમે કઈ વિડીયો નથી ઉતારતા, ધંધો બંધ કરી દીધો કે કામ, પણ એ આપણી પછી વિડીયો ઉતારે ને કહેવાય નહીં, એની મેસેજમાં ન વાત કરવાનો વારો આવે. જો આજ આપણે આ વિડીયો મેલીએ એટલે આમાં જો અટાણે તો જે મારા હાથમાં આવ્યું ને એ મેલે જ બધી હાડીઓ ત્યાં મલોક છે. પછી ધીરે ધીરે વિડીયો આપણે આવી છે વાત આજ થોડોક અમે કે મેલે દઈએ. જો આ હાડી છે ને સાતસો વાળી છે ને આ એનો પાલો ને રૂપારાણું ઝેરી લીલું છે આખી ધરતી ને આ પાલો છે ને બ્લાઉઝ અસલ અલગ જ છે બધું. પણ કામ આ માલતા હે ને મલક આવ્યો તો મારી હાહુ ઓફ થઈ ગયા ને એને આગલે દી જ આવ્યો હતો દવાખાને અમે ગયા ને તેદું, પણ હવે વિડીયો ઉતારવાનો વારો નો આવ્યો ને પાછું એમ કે આપણાથી વિડીયો મેલાય નહીં. હમણાં ધંધોય બંધ હતો પંદર દી થયા, પણ હવે આપણી દુકાન ખોલે નાખી. જો કોઈની પણ લેવું હોય ને તો આવજો, ગમે તાર પણ ચોવીસ કલાક ખુલ્લું જ છે, ગમે તાર તમે આવે હગો. હમણાં બહુ આપણે થોડુંક ઘરાકની બિચારાને હેરાન થવું પડ્યું. આ બ્લાઉઝ છે, આ લગ્ન વાળાને લેવા આવવું તો એ બધા કાયમ મેસેજ કરતા, પણ એ આપણી દુકાન ખોલાય નહીં. આ છે ને આનો રામા કલર છે, એકદમ ઘાટો રામા કલર છે. જ્યાં ઘાટો રામા કલર છે, ગાળા બોર્ડરની સાડી છે, એની કાપડ છે ને હાવ કોણો છે, સાતસો વાળ્યું છે. જ્યાં એનો પાલવ છે. હવે આપણે બધા ફોન કરે કે અમારે વિવાહના લેવા તે અમે આવીએ, પણ હવે આપણાથી થોડાક કે કાઢી દો, પણ એવી દુકાન ખોલાય જ નહીં ને ક્યાં આપણે એને દેખાડવા લુગડાં પણ. જા બ્લાઉઝ છે, આ મેથીયો પીરો કલર છે, આનો ડિઝાઇન અસલ છે. માલય મલોક આવ્યો ને હજે આવી ગઈ ખરી ન ભારીમાં હાડીઓ ને બધી એ આપણી પ્રસંગ છે તે આવી ગઈ. અમારે તો જો હજે અહીંયા એક એક બે બે માણસ ચાલુ જ છે, આપણે નો આવ્યા હોઈએ એટલે એમાં ધીરો ધીરો આપણે ધંધો ચાલુ કરવો પડે, બધું આમાં ભેગું હાલે. જાય સાતસો વાળી છે, આ પાલવ છે એનું. જો ગમે જેને લેવા હોય તમે આવે હગો ને ફોન કરે ને આવવું હોય કે અમે જ્યાં હોય તે ઘેર જ.
ને અમે આ છે ને દુકાન પણ બદલાવે નાખી. અમારે આ ઓલી ઘેર હતી ને, અમે આ મોટે ઘેર ભાગે આવ્યા. એટલે આ ઘેર કોઈની લેવી હોય આ ગામમાંથી ખબર ન હોય તો જા આ ઘેર છે. અમે આ સાતસો પચાસ વાળી છે. તો અમે ત્યાં થોડોક વીડિયો મૂકી દઈએ ને તો આ કોઈની ખબર ન હોય ને લેવા હોય તો એ આવે શકે રીતે. બધા પૂછે કે ચાલુ કર્યું કે નથી કર્યું એટલે. ને આ છે ને સાડા ત્રણસો વાળી થોડીક દેખાડા. અટાણે કી કે આ માલ ને બધો ફેરવો મકાન ને એટલે થોડુંક બધું અવર હવર પડ્યું હજે, અમાર નથી કર્યા એટલે. જા સાડા ત્રણસો વાળી છે. આ ઝેરી લીલો છે, આમાંથી એને ઓઢણાય થાય. સાડી લેવી હોય તો મળે જાય ને ઓઢણા જોતા હોય તો મળે જાય આમાંથી. આ ઝેરી લીલો એકદમ રૂપારો કલર છે. અમુકની થોડીક ખબર ન હોય એ બિચારા એમ કહેતા કે થોડુંક અમને દેખાડી દો તો અમે સાના મોનો ઝટઝટ લઈને ભાગે જાય, પણ દુકાન જ ખોલાય નહીં તો આપણે ક્યાં દેખાડવું. જા બ્લાઉઝ છે ઝીણી ડિઝાઇનનું. આ મરૂન કલરમાં સાડી છે, એકદમ ઘાટો મરૂન છે. કોઈની પણ લેવી હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટો નાખી દીજો, રૂબરૂ આવે હગો. આ એક બીજો કલર છે, બ્લુ કલર છે આનો. જા બ્લાઉઝ, બ્લાઉઝ એ ઝીણી ડિઝાઇન ના છે. પછી ડિઝાઇન અસલ છે આ હાડીની પછી. માલ તા પેર કુર્તીમાં ને એમાંય પણ ખાલી કુર્તીઓ ને એ રૂપારી ત્રણસો ચારસો સુધી પાંચસો વાળી બધી બહુ જ ભર્યું, પણ એવામાં વીડિયો ઉતારવાનો વારો આવે ને તો પછી દેખાડીએ. આ બાંધણીની ડિઝાઇન છે, બીટ કલરમાં છે.
આપણી હાડીયું કે પેર કુર્તી કે ગમે ના જાય ના કાપડ અસલ જ બધાય વખાણે હજ. કઈ કાપડમાં કોઈ છેતરાય હો નહીં તમે કે ભાવમાં નહીં છેતરાવ. જા નેવી બ્લુ છે એકદમ. આ બાંધણી ડિઝાઇન છે. આમાં પાલવ હોય છે. જા બ્લાઉઝ છે ઝીણી ડિઝાઇન. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.